નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. રાજભા ગઢવી કે જેમને તમે તો ઓળખતા જ હશો કે જેઓ એક ગીરના નાના એવા નેહડામાંથી અત્યારે દેશ અને વિદેશમાં પ્રોગ્રામ કરે છે અને ગુજરાત સહિત દેશ અને વિદેશમાં પણ તેમના ચાહકો છે. રાજભા ગઢવી સાહિત્ય ક્ષેત્રે પોતાનું યોગદાન આપી રહ્યા છે અને તેઓ હંમેશા પોતાના પ્રોગ્રામમાં કંઈક ને કંઈક નવું સાહિત્ય લઈને આવતા હોય છે, જેમણે ગુજરાતની પબ્લિક પણ ખૂબ જ વધાવે છે. તો ભાઈઓ, તમે જુઓ અત્યારે આ વિડીયોમાં કે આ તેમના ચાહકો જુઓ તેમના ઉપર પૈસાનો વરસાદ કરી રહ્યા છે અને તે પણ કોઈ દસ દસની નોટું નથી. તમે જુઓ વિડીયોમાં પાંચસોની નોટોથી રાજભા ગઢવીને ઢાંકી દીધા છે. તો હાલો તમને તેમનો આખો વીડિયો બતાવું, પરંતુ તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી જ આવા જ અવનવા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જો તમને રાજભા ગઢવીનું સાહિત્ય પસંદ આવતું હોય તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. તો હાલો તમે જુઓ આખો વીડિયો.
બાપો બાપો, ખમા ખમા વાગડને.